ગુજરાતના જગતના તાતના માથે ફરી આકાશી ઘાતના સંકટ મંડાઈ રહ્યા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ભૂક્કા બોલાવી દેતી આગાહી કરી છે. તેમના મતે આવતીકાલથી મોસમ મૂડ બદલશે અને ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ બની શકે છે. કયા વિસ્તારમાં કેવો વરસાદ, કેટલી ઝડપે પવન ફૂંકાશે તેની પણ શક્યતાઓ તેમણે વ્યક્ત કરી છે.
હવે આગામી દિવસોમાં ભારે આંધી, વંટોળ અને ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. લગભગ કેટલાક ભાગોમાં ઉત્તર ભારતના ભાગોમાં એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની રહેશે. અમદાવાદ, ગાંધીનગર, ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં પણ પચાસથી સાઠ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાતા ઊભા કેટલાક ઝાડનો લગભગ મૂળિયા હલી જાય તેવો પવન ફૂંકાવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે હવે ધીરે ધીરે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે અને તારીખ ત્રણથી ગુજરાતના હવામાનમાં પણ પલટો આવશે અને તારીખ પાંચ, છ, સાત, આઠ, આઠ તારીખમાં ધોધમાર વરસાદ લગભગ ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો, કચ્છના ભાગોમાં કચ્છના ભાગોમાં ક્યારેક હળવું પૂર પણ આવી શકવાની શક્યતા રહેશે. એટલે હવે વરસાદ જે છે એની ગતિવિધિ પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે.
અંબાલાલના મતે આઠ મે સુધીના સમયમાં ગુજરાતમાં વૈશાખ મહિનામાં અષાઢ જેવો માહોલ બની શકે છે. જોકે આ ગાળા બાદ ફરી બે વખત કમોસમી વરસાદ ગુજરાતને ગમરોળશે. આ ગાળામાં વીજ પ્રપાતના પણ એંધાણ છે.
વરસાદની ગતિવિધિ સાથે સાથે કોઈ કોઈ ભાગોમાં તો વરસાદ ચોમાસાનો વરસાદ આ ચોમાસા જેવો જ વરસાદ પડશે, પરંતુ આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાની શક્યતા રહેશે. અને લગભગ તારીખ અગિયારથી વીસ મેમાં પણ ભારે આંધી વંટોળ સાથે કેટલાક ભાગમાં વરસાદ કે છાંટા પડવાની શક્યતા રહેશે. અને ત્યાર પાંચ પણ તારીખ પચીસ મેથી ચાર જૂન વચ્ચે પણ અરબી સમુદ્રમાં હલચલ જોવા મળશે, પરંતુ હમણાં જ બંગાળ ઉપસાગરમાં અને અરબ સાગરમાં હલચલ જોવા મળશે અને કેટલાક સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ભારે ગાજવીજ, આંધી વંટોળ સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ ત્રાટકી શકે છે. જેમાં તારીખ છ, સાત, આઠ, નવ અને ત્યારબાદ તારીખ અગિયારથી વીસમાં પણ પવનની ગતિ રહેશે અને આ કેટલાક ભાગમાં વીજ પ્રપાત પણ થવાની શક્યતા રહેશે.
આ સ્થિતિમાં સૌથી વધુ અસર બાગાયતી પાકને થઈ શકે છે. અંબાલાલ પટેલે ખેડૂતોને પણ સૂચન કર્યું છે.
ઝાડના મૂળિયા હાલી જાય અને બાગાયતી પાકોને હરકત આવે તેટલો પવન ફૂંકાવાની શક્યતા છે. પવનને ગાજવીજના આંધીથી જનધને કાળજી રાખવી ઈષ્ટ રહેશે.
ગુજરાત સહિત આખા દેશમાં ચોમાસું જામશે. દેશના મોટા ભાગના રાજ્યમાં તોફાની વરસાદનું એલર્ટ. સંભવતઃ પહેલીવાર ભર ઉનાળે આખા દેશમાં એલર્ટ અપાયું છે. એક સપ્તાહ દરમિયાન આખા દેશમાં વરસાદનું એલર્ટ. ગુજરાતમાં ગમરોળી નાખશે તોફાની વરસાદ. હવામાન વિભાગે અલગ અલગ દિવસ માટે આ એલર્ટ આપ્યું છે. આગાહીકાર રજનીકાંત લાલાણીની આગાહી, ચારથી ચાર ઇંચ માવઠાનો વરસાદ થવાની શક્યતા. કેટલાક વિસ્તારમાં ચાર ઇંચને પણ પાર કરી શકે છે વરસાદ. પચાસથી સાઠ કિલોમીટરની ઝડપથી પવન ફૂંકાઈ શકે છે. રાજસ્થાન પાકિસ્તાન સરહદે મજબૂત સર્ક્યુલેશન સિસ્ટમ છે. રાજસ્થાનથી મધ્ય અરબ સાગર સુધી ટ્રફ સર્જાશે. ગુજરાતનું વાતાવરણ ખૂબ જ અસ્થિર બનશે. અલગ અલગ વિસ્તારમાં હળવાથી મધ્યમ ભારે માવઠા જોવા મળશે. છ થી લઈને નવ મે સુધી માવઠાની અસર વધારે રહેશે. જેમ જેમ સર્ક્યુલેશન લોકેશન બદલશે એમ એમ અલગ અલગ જગ્યાએ માવઠું થશે. માવઠાથી કેરી, તલ સહિતના પાકોને નુકસાન થઈ શકે છે. માવઠા સાથે ટેનિસ બોલ આકારના કરા પડી શકે છે. નવ મે સુધી ગુજરાતીઓ સાવધાન રહેજો. હવામાન નિષ્ણાંત અથરેયા શેટ્ટીનું અનુમાન, તોફાની અંદાજમાં માવઠું ખાબકી શકે છે. ભારે પવન સાથે ભારે માવઠું થવાની સંભાવના છે. ટેનિસ બોલ જેવા કરા પડી શકે છે. ત્રીસથી સાઠ કિલોમીટરની ઝડપથી પવન ફૂંકાઈ શકે છે. સૌરાષ્ટ્ર કચ્છમાં તીવ્રતા વધુ રહી શકે છે. છ થી આઠ મે દરમિયાન તીવ્રતા વધશે. એકથી લઈને સાડા ત્રણ ઇંચ વરસાદ સંભવ છે. ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. વીજળી પડવાની પણ ઘાતક સંભાવના અથરેયા શેટ્ટીએ વ્યક્ત કરી. છ થી નવ મે સુધી ઘર બહાર નીકળો તો હેલ્મેટ અચૂકથી પહેરજો. કરાનો પ્રકોપ રહેશે. કાર માલિકો કારનો કાચ સંભાળજો. છ થી નવ મે સુધી રેનકોટ સાથે હેલ્મેટ પણ પહેરજો. આ તરફ અથરેયા શેટ્ટીનું કહેવું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાત